બનાસકાંઠામાં પાણીની અછત છે. પાણીના તળ બારસો ફૂટ કરતાં પણ ઊંડા ગયા છે. અનેક એવા વિસ્તારો છે જ્યાં ખેતર બંજર પડ્યા છે, પરંતુ જળ સંચય થકી ક્યાંક પાણી માટે આશાનું કિરણ દેખાયું છે. કારણ કે અનેક ગામ એવા છે જ્યાં પશુપાલન કરવા માટે પણ ટેન્કર દ્વારા પાણી લાવવું પડે છે અને પશુપાલકે રોજ બારસો રૂપિયા ખર્ચવા પડે છે. ત્યારે જળ સંચય થકી સાત હજાર કૂવા રિચાર્જ થયા છે અને પાણીના તળ ઊંચા લાવવાના પ્રયત્નો થયા છે. બનાસકાંઠામાં પાણીની અછત અને પાણીના તળ ઊંડા જતા સરકારે પણ જળ સંચય પર ભાર મૂક્યો છે. જો કે ખેત તલાવડી ઊંડા તળાવ કરવા અને જૂના કૂવા રિચાર્જ કરવા પર ભાર મૂક્યો છે. ત્યારે એક ગ્રામ પંચાયતના તલાટીએ જ્યાં ગામમાં નોકરી કરતા હતા તે ગામમાં પાણીની પરિસ્થિતિ જોઈ અને વડગામ તાલુકાના સેમોદ્રા ગામે સાત જૂના કૂવા રિચાર્જ કર્યા, એ પણ પોતાના સ્વખર્ચે, અને તેમાં પરિણામ મળ્યું, પાણીના તળ ઊંચા આવ્યા અને જ્યાં સાત ફુવારા ચાલુ થતા હતા ત્યાં બીજા વર્ષે વીસ ફુવારા ચાલુ થયા. ત્યારબાદ આ તલાટી મહિલાએ જળ અભિયાન શરૂ કર્યું અને આ જળ સંચય અભિયાન થકી આજે સાત હજાર કૂવા રિચાર્જ કર્યા છે. તેમાં પરિણામ પણ મળ્યું છે. જો કે સરકાર પાસે પણ આ ખેડૂતો માટે જળ સંચયને લઈને સહાયની અપેક્ષા પણ રાખી રહ્યા છે.
મારું નામ છે હિરલબેન ચૌધરી. હું તલાટી તરીકે નોકરી કરું છું. સાથે બે હજાર અઢારથી એક જળસંચયનું અભિયાન ચલાવું છું, જેમાં આ ગામને અભિયાનની શરૂઆત મેં સેમોદ્રા ગામથી લઈને કરી હતી અને જેમાં મેં બધી જગ્યાએ જોયું તો દરેક જગ્યાએ લગભગ પાણીની એવું કહી શકાય કે પાણીની સમસ્યા બહુ હતી. તો પાલનપુર તાલુકાના ગામથી લઈ અને આજુબાજુના વડગામ તાલુકાના ગામડા લીધા. એમ કરતાં કરતાં આખા જિલ્લાની અંદર આ કામની શરૂઆત કરી. દરેક જગ્યાએ દરેક તાલુકાની અંદર ખેડૂતોમાં ખેતરે જઈ જઈને ખેડૂતોને સમજાવ્યા, આ કામ માટે વાકેફ કર્યા કે ભાઈ આ કામ કરવાથી અથવા તો રિચાર્જ કરવાથી કેટલો ફાયદો થઈ શકે, એવું ખેડૂતોનો પણ આપણને બહુ અમને સાથ સહકાર મળ્યો. અને આજ દિન સુધી લગભગ એમ કહેવાય કે સાતેક હજાર ઉપર કુવા બોર રિચાર્જ આપણે કર્યા છે. અને દરેક જગ્યાએ એમ કહેવાય કે દસથી પંદર જેવા ફુવારા એક ખેડૂતનો ફાયદો થતો હોય તો આખા જિલ્લાની અંદર જો આ કામની શરૂઆત થાય અને આખા જિલ્લામાં જો આવું કામ એ ગ્રાઉન્ડ લેવલે થાય તો બહુ એવો મોટો ફાયદો થઈ શકે. અને ખેડૂતોની લગભગ દરેક ખેડૂતને હાલમાં વિચારવા જઈએ તો લગભગ સાઠ સિત્તેર એંસી ટકા જમીન પડી જ રહેતી હોય. અને ઘણા એવા ગામડા છે કે જે બિલકુલ ખેતી નહીં થતી આખા ગામની, જેમ કે ટીંબાચુડી ગામ હતું ત્યાં વીસ વર્ષથી ખેતી થતી જ નથી, પશુપાલન માટે બી ટેન્કર લાવવા પડતા હતા. આજની તારીખમાં તે બધા ખેડૂતો પોતે ખેતી કરી શકે છે, એવો મોટો ફાયદો ટીંબાચુડીમાં પણ થયો છે. એવું આપણે દરેક જગ્યાએ દરેક ગામડામાં કામ કર્યું છે અને બધા લોકોને બધા ખેડૂતોનું રિઝલ્ટ પણ છે. અને આજે બી ખેડૂતો જાગૃત થાય છે, પણ અમુક ખેડૂતો આર્થિક તકલીફના કારણે લગભગ તૈયાર થવામાં થોડું મુશ્કેલ પડે છે. તો મારી એક સરકારશ્રીને પણ વિનંતી છે કે ભાઈ આર્થિક તંગી માટે જો ખેડૂતોનો આના માટે કંઈક સહાય કુવા બોર રિચાર્જ માટે સ્પેશિયલી જો કરવામાં આવે તો આપણો જે એમ કહેવાય કે બનાસકાંઠા હરિયાળો, જે આપણે એક સપનું જોઈએ કે ભાઈ અમારો હરિયાળો બનાસકાંઠા એ ફરી આપણે કરી શકીએ અને પાણી માટે ખેડૂતોના આંદોલનો પણ ના કરવા પડે.
એવું આપણે કહી શકીએ.
માલોસણા ગામનો સરપંચ ચૌધરી ભીખાભાઈ વિરસંગભાઈ સમરસ. હું આપણે આ જે સરકારની યોજના પાણી બચાવોની અભિયાનની જે ચાલે છે અને એની અંદર હિરલબેને અને એમને સારું માર્ગદર્શન આપ્યું, ખેડૂતો માટે બહુ મોટો ફાયદો છે. બીજું કે જે પાણી બિલકુલ નહોતું એની અંદર આજની તારીખમાં આઠ દસ ફુવારા ચાલુ થયા, વત્તા એક ટોકું ભરાતું એની જગ્યાએ બે ટોકા ભરાય. બીજું કે કોઈ પણ ખેડૂતને થોડું ઘણું વાવેતર કરવું હોય, અમુક પાણી વધારે હોય તો એ કરી શકે. અને આની અંદર સરકાર હજી સુધી થોડી વધારે ગ્રાન્ટ આપે, પ્રોત્સાહિત કરે તો ખેડૂતોને બહુ સારો લાભ થાય. તો હું સરકારશ્રીને ખેડૂતો વતી, ગામ વતી અને બધો વતી હું સારો આભાર માનું છું.
પાલનપુર તાલુકામાં મોટાભાગના વિસ્તાર એવા છે કે જમીનો બંજર પડી છે કે ખેતી થતી નથી. એનું કારણ ત્યાં પાણી નથી. પશુપાલન પણ માંડ માંડ ચાલે છે. ટેન્કર દ્વારા પશુઓ માટે પાણી લાવી અને રોજના બારસો રૂપિયા ખર્ચવા પડે એવી પરિસ્થિતિમાં અનેક વિસ્તારોમાં માત્ર ચોમાસામાં વરસાદ પડે છે ત્યારે અહીં ખેતી થાય છે અને ત્યારે જળસંચયનો એક પ્રકલ્પ છે જે જળસંચયની જો સહાય મળે તો આવા ખેડૂતો જળસંચય દ્વારા પોતાના પાણીના તળ પાછા લાવવાના પ્રયત્નો કરે છે અને પશુપાલન અને ખેતી કરી શકે છે.
માલોસણા તાલુકો જિલ્લો બનાસકાંઠા. અમે પશુપાલન કરીએ છીએ. પાણી પીવાય નથી, પાંચસો રૂપિયા ભાવ ચાલે છે. પાંચસો પશુ છીએ અને ઘાસચારો તો વેચાય જ નહીં, ઘણું પાણી પીવા માટે નહીં, પણ સરકાર અમને સહકાર કરે તો કુવા માટે તો પાણીના તળ ઊંચા આવી શકે છે. પાઇપ તળાવ ભરે તો ફાયદો થાય. ખેતી તો ચોમાસું સિવાય થતી નથી. તો તળાવ ભર્યું તો ઉનાળુ શિયાળુ ખેતી થઈ શકે, પાણી આટલું થઈ શકે નથી. આત્મહત્યા કરે એવું આયોજન છે ભાઈ. હું મારું છું મોહનભાઈ અમરાભાઈ.
જ્યાં જળસંચય અભિયાન થકી જૂના કૂવા રિચાર્જ થયા છે તેમાં પરિણામ મળ્યું છે. જ્યાં પાણીના તળ ઊંડા ગયા હતા એ પાણીના તળ પાછા મળ્યા છે, જેમાંથી પાણી પણ આવી રહ્યું છે અને જ્યાં પાણીનો પ્રવાહ ઓછો હતો તે વધ્યો છે. ખેડૂતોને ખેતી માટે પણ કામે લાગે, પશુપાલન માટે પણ કામ લાગે તેવું જળસંચય અભિયાન થતું ગયું છે. એટલે ખેડૂતોની પણ અપેક્ષા વધી છે અને સહાય કરે સરકાર તેવી પણ અપેક્ષાઓ રાખી છે.
રોહિતભાઈ ચૌધરી, માલોસણા ગામ, માલોસણા ખેડૂત છું. અને જે અમારા હિરલબેન અને સરદારભાઈ દ્વારા જે એમની ટીમ દ્વારા અમને જે મદદરૂપ અગાઉ જે થયેલી છે, એમના અગાઉ એમના મદદરૂપ દ્વારા અમારા ગામના અંદર આજથી નવ કૂવા રિચાર્જ કર્યા છે. તો એ કૂવામાં જે ખેડૂતને જો રિચાર્જ રિચાર્જ ખેતરમાં થયો, કૂવો થયો છે કે બોર થયો છે, તો એ પાર્ટીને ખેડૂત ભાઈને પાણીનો ફુવારા દસથી બાર ફુવારા, કોઈ આઠ ફુવારા એવો ફાયદો થયો છે. તો એવી રીતે અમારા ગામના અંદર જે જમીન બંજર પડી છે, તો હજુ દરેક ખેડૂતને કૂવા રિચાર્જ કરવાનો ફાયદો સરકારશ્રી દ્વારા સબસિડી સહાય મળી શકતી હોય તો અમે દરેક ખેડૂતના દરેક ખેતરે અમે દરેક કૂવા રિચાર્જ કરી શકીએ. અને રિચાર્જ કરીએ તો દરેક ખેડૂતના ઘરે જે એમના બાળક માટે અભ્યાસ પણ આ તે રીતે આર્થિક મજબૂરી છે, આર્થિક પૈસે રીતે તકલીફ હોય તો એ જો ખેતીના અને જે પશુપાલનના આધારિત તે એમનું ઘર સંસાર ચલાવી શકે તેવી અમારે સરકાર જોડે નમ્ર પ્રાર્થના કરીએ છીએ કે રજૂઆત કરીએ છીએ કે અમને આવી સહાય આપે એવી વિનંતી છે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલે પણ જળસંચયને વેગ આપવાની વાત કરી છે, કારણ કે બનાસકાંઠાની પરિસ્થિતિ જોતા જળસંચય એ એક વિકલ્પ છે અને વિકલ્પના ભાગરૂપે ખેત તલાવડી, તળાવ ઊંડા કરવા, જૂના કૂવા રિચાર્જ કરવા અને આ એક અભિયાન થકી બનાસકાંઠામાં પાણીના તળ ઊંચા આવે છે. એ તરફથી બનાસ ફરી હરિયાળી થાય તેવી વાત પણ સી આર પાટીલે કરી હતી.